ભારતીય જનતા પાર્ટી બનાસકાંઠા દ્વારા આયોજિત આપણા પોતાના, આપણા પોતિકા, આપણા વતનના વીરા, સફળ ઉદ્યોગપતિ, સતત 3 ટર્મ સુધી નિકોલના ધારાસભ્ય તરીકે, કર્ણાવતી મહાનગરના અધ્યક્ષ તરીકે, રાજ્ય જેમણે સફળતાપૂર્વક કામ કર્યું છે બૂથ સ્તરથી લઈ અને આજે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે નિયુક્ત થયા છે એવા આપણા લોકલાડીલા શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબના સન્માન સમારોહ મંચ પર બિરાજમાન સન્માન્ય સંતશ્રીઓ, મહંતશ્રીઓ ના ચરણોમાં નતમસ્તક વંદન કરું છું. ડાયસ પર બિરાજમાન આપણા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબ, આપણા ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી, પૂર્વ ગૃહમંત્રી આદરણીય શ્રી રજનીભાઈ પટેલ સાહેબ, આપણા બનાસકાંઠાના પ્રભારી, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી આદરણીય શ્રી જયંતિભાઈ કવાડિયાજી, આપણા બનાસકાંઠાના પનોતા પુત્ર, રાજ્યસભાના સાંસદ, કાંકરેજના પૂર્વ ધારાસભ્ય શ્રી બાબુભાઈ દેસાઈ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મંત્રી બેન શ્રી નૌકાબેન પ્રજાપતિ, રાજ્યસભાના સાંસદ, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી બક્ષી મોરચાના અધ્યક્ષ શ્રી મયંકભાઈ નાયક, આપણા પૂર્વ સાંસદ, દેશના પૂર્વ ગૃહમંત્રી આદરણીય શ્રી હરિભાઈ ચૌધરી, આપણા પૂર્વ સાંસદ, રાજ્ય સરકારના પૂર્વ મંત્રી આદરણીય શ્રી પરબતભાઈ પટેલ, પ્રદેશ યુવા મોરચાના અધ્યક્ષ શ્રી પ્રશાંતભાઈ કોરાટ, આપણા પૂર્વ સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયાજી, આપણા દિયોદરના લોકપ્રિય ધારાસભ્ય, પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ, પૂર્વ રાજ્ય સરકારના મંત્રી શ્રી કેશાજી ચૌહાણ, ડીસા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, આપણા પાલનપુરના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, આપણા વાવના લોકપ્રિય ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર, આપણા અગ્રણી આગેવાન ડોક્ટર રેખાબેન ચૌધરી, આપણા નેતા પૂર્વ દાતા અને પાલનપુરના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, પૂર્વ રાજ્ય સરકારના મંત્રી શ્રી કાંતિલાલજી કચોરિયાજી, આપણા ધાનેરાના પૂર્વ ધારાસભ્ય, પૂર્વ રાજ્ય સરકારના મંત્રી, પૂર્વ જિલ્લા ભાજપના અધ્યક્ષ શ્રી અરજીવનભાઈ પટેલ, મંચ પર બિરાજમાન સૌ સન્માનીય પ્રદેશનું નેતૃત્વ સાથે સૌ સન્માનીય જિલ્લા ભાજપનું નેતૃત્વ, અહીં ઉપસ્થિત વિશાળ સંખ્યામાં પધારેલા સૌ આપણા સન્માનીય આગેવાનશ્રીઓ, સહકારી ક્ષેત્રના આગેવાનશ્રીઓ, વિવિધ સંસ્થાઓના શ્રેષ્ઠીશ્રીઓ, સૌ અહીં ઉપસ્થિત સન્માનીય વાલા ભાઈઓ, બહેનો, પત્રકાર મિત્રો, આપ સૌનું જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે હાર્દિક હાર્દિક નિમંત્રણ આપ્યું છે અને આપ સૌ પધાર્યા છો એ બદલ આપ સૌનો હું અભિનંદન સહ આભાર વ્યક્ત કરું છું. આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. વિશાળ સંખ્યામાં જ્યારે બનાસના પોતિકા પુત્ર એવા વિશ્વકર્મા સાહેબ પધાર્યા હોય તો અહીં આયોજનમાં અમારી અપેક્ષા કરતા પણ જન સમુદાય, જનસલાય જે અહીં પધાર્યા છે એમાં કંઈ પણ આપણને બેસવામાં કંઈ તકલીફો પડી હોય, જગ્યા મળી હોય, ન મળી હોય, વ્યવસ્થામાં કંઈ કમી રહી હોય તો આપ સૌને હું ક્ષમા યાચના ચાહું છું.
મિત્રો, સૌ પ્રથમ પ્રદેશ અધ્યક્ષ આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજીને સમગ્ર બનાસકાંઠા વાસીઓ તરફથી, આપના સૌના તરફથી એમને હૃદયપૂર્વકની અભિનંદન પાઠવું છું, શુભકામનાઓ પાઠવું છું. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે આજે એમને એમના કામનો શુભારંભ, કામ કાર્યક્રમ પ્રવાસની શરૂઆત જગતજનની આદ્યશક્તિમાં અંબાજીના દર્શન કરી, વંદન કરી, પ્રાર્થના કરી, માતાજીના આશીર્વાદ લઈ અને શુભ શરૂઆત કરી છે. આજે બનાસકાંઠા વાસીઓ પાસે આપણી માટે આશીર્વાદ માટે પધાર્યા છે, તો આપણે પણ એમને જોરદાર તાળીઓના દ્વારા સ્વાગત કરી એમને આપણે આશીર્વાદ પાઠવીએ છીએ. પ્રદેશ અધ્યક્ષ તરીકે આદરણીય વિશ્વકર્માજી ખૂબ ખૂબ સફળ થાય અને આવનારા દિવસોની અંદર ગુજરાતનું સફળ નેતૃત્વ કરે એવી એમને હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. મિત્રો, દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ તત્કાલીન મુખ્યમંત્રી તરીકે ગુજરાતમાં જ્યારે કામ કરતા હતા ત્યારે બનાસકાંઠાના વિકાસ માટે એમણે ઘણું બધું આપ્યું છે. એમનો અપાર પ્રેમ બનાસકાંઠા માટે રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની સરકારના માધ્યમથી બનાસકાંઠાના વિકાસમાં, બનાસકાંઠાના સમૃદ્ધિની અંદર એક સિંહ ફાળો રહેલો છે. અને એના વિશે જો વાત કરવા જઈએ તો ઘણો બધો સમય આપણી પાસે જાય. સાથે સાથે આજે બનાસકાંઠાના પનોતા પુત્ર તરીકે આપણા જગદીશભાઈ વિશ્વકર્માને પ્રદેશ અધ્યક્ષ તરીકે આપણું બનાસકાંઠાનું માન સન્માન અને ગૌરવ તરીકે પ્રદેશ અધ્યક્ષ તરીકે નિયુક્ત કરી છે, તો આપણે તાળીઓથી જોરદાર વધાવીએ. ભારતીય જનતા પાર્ટીનું રાષ્ટ્રીય નેતૃત્વ આદરણીય મોદીજી, આદરણીય અમિત શાહ સાહેબ, નડ્ડાજી, આપણું પ્રદેશ નેતૃત્વનો આપણે જેટલો પણ આભાર માનીએ એટલો આભાર ઓછો પડે. અને આજે આપ સૌ અભિનંદન આપવા માટે, આભાર વ્યક્ત કરવા માટે આપ ઘણી બધી ભેટો અને એમાં ખાસ કરીને પ્રદેશ અધ્યક્ષ જે એક નિર્ણય કર્યો છે કે ભેટની અંદર એ પુસ્તકો અને ચોપડાનો સ્વીકાર કરશે, એમાં પણ તમે હજારોની સંખ્યામાં ભેટો આપી આશીર્વાદ આપ્યા છે. શબ્દ સ્વરૂપે પણ તમે બધાએ આશીર્વાદ ને અભિનંદન ને આભાર વ્યક્ત કર્યો છે.
પણ મિત્રો, આ શબ્દ સ્વરૂપે વાણીમાં આપણા અભિનંદનના આભાર છે તો બરાબર છે, પણ સાચો આભાર આપણે ભારતીય જનતા પાર્ટીનો માનીએ, સાચો આભાર આપણે આપણા રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશ નેતૃત્વનો ત્યારે જ માનીએ કે આવનારી ચૂંટણીની અંદર બનાસકાંઠાની બૃહદ બનાસકાંઠા, બનાસકાંઠા વાવ થરાદ સહિત નવે નવ વિધાનસભાઓ, નવનિર્મિત 4 તાલુકા સાથે 18 તાલુકા, 2 જિલ્લા પંચાયત, 6 નગરપાલિકાઓ, 22 મંડળ, 2500થી પણ વધારે બૂથ. આ બૂથોની અંદર ભારતીય જનતા પાર્ટીને જીતાડવાનું કામ કરીએ. જે બૂથો પ્લસ છે એને સરપ્લસ કરીએ, જે બૂથો માઇનસ છે એને પ્લસ કરીએ, તો જ મિત્રો આપણે ભારતીય જનતા પાર્ટીનો આભાર વ્યક્ત કર્યો કહેવાય, તો જ આપણે મોદી સાહેબનો આભાર વ્યક્ત કર્યો કહેવાય, તો જ આપણે અમિતભાઈ શાહ સાહેબનો આભાર વ્યક્ત કર્યો કહેવાય, તો જ આપણે જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબનો આભાર વ્યક્ત કર્યો કહેવાય. મિત્રો, આપણા સૌના પ્રતીક તરીકે જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા સાહેબને હું બાંયધરી આપું છું કે આગામી ચૂંટણીઓની અંદર અમે ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર એ વિધાનસભાની અંદર, તાલુકા પંચાયતની અંદર, જિલ્લા પંચાયતની અંદર, લોકસભાની અંદર, નગરપાલિકાઓની અંદર કરીશું. તો આપ સૌ બે હાથ ઊંચા કરી ભારત માતાના જય જયકાર સાથે આપણે વિશ્વકર્મા સાહેબને બાંયધરી આપીએ કે સાહેબ, આપ ગુજરાત સર કરો એ પહેલા આપનું બનાસકાંઠા આપણી સાથે છે, બનાસકાંઠા ભારતીય જનતા પાર્ટી સર કરશે એવો અમે વિશ્વાસ આપીએ છીએ. તો ભારત માતાની જય બોલે આપણે વિશ્વકર્મા સાહેબને વિશ્વાસ આપીશું. આપીશું ને ભાઈ? આજો બાજો ઉપર બેઠેલા આગળ પાછળ અને સંતો મંતોના આશીર્વાદ તો આપણી હાથે છે જ, એટલે સંતો મંતો પણ આપણને આશીર્વાદ આપી રહ્યા છે. તો ભારત માતાની જય જયકાર કરે સાહેબને આપણે વિશ્વાસ આપીશું. તો જોરથી આપણે ભારત માતાની જય બોલાવીએ, બે હાથ ઊંચા કરી મુઠ્ઠી વાળી ભારત માતાનો જય જયકાર કરીએ. બોલો ભારત માતા કે, ભારત માતા કે, ભારત માતા કે. જગદીશભાઈ તુમ આગે બઢો, ભૂપેન્દ્રભાઈ તુમ આગે બઢો, અમિતભાઈ તુમ આગે બઢો, નરેન્દ્રભાઈ તુમ આગે બઢો, ભારત માતા કે. ધન્યવાદ મિત્રો.
ખૂબ ખૂબ આભાર પ્રમુખ.